હેલો મારા ગુજરાતી ભાઈઓ, તો Sanjivni Yojna ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજ આપણે વાત કરવાના છીએ કે રેશનકાર્ડ ધારકો માટે બે હજાર પચીસની શરૂઆતમાંથી જ એવા નવા છ નવા નિર્ણય જાહેર કરી નાખ્યા છે. તો કે છ નવા નિર્ણય અને થોડીક વસ્તુ પણ આપણે જે ઘર વપરાશની વસ્તુ હોય બહેનો માટે, તો એ પણ વધારવામાં આવી છે. અને કઈ કઈ વસ્તુ તમને વધારવામાં આવેલી છે અને આજ આપણે એ વિશે વાત કરવાના છીએ અને છ નવા કયા કયા નિર્ણય એમાં સરકારે લીધેલા છે. તો તમે મારી વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો કે આવા નવા નવા વીડિયો નોટિફિકેશન મળે બધા પહેલાં તમને. તો ચાલો આપણે વીડિયો જોઈએ. તો ચાલો.
એક જાન્યુઆરી બે હજાર પચીસથી રેશનકાર્ડ ધારકો માટે મોટા સારા સમાચાર. જાણો નવા વર્ષના છ નવા ફેરફારો, દરેક પરિવારને મળશે મોટો ફાયદો. Ration card update. નવા વર્ષથી શરૂ થતાં જ ભારત સરકારે રેશનકાર્ડ ધારકો માટે એક મોટા સારા સમાચાર જાહેર કર્યા છે. એક જાન્યુઆરી બે હજાર પચીસથી દેશભરમાં રેશનકાર્ડ સંબંધિત ઘણી નવી યોજનાઓ અને ફેરફારો લાગુ કરવામાં આવ્યા છે, જે સીધો લાભ દર પરિવારને મળશે. આ આ લેખમાં તમને આ ફેરફારો વિશે વિગતવાર જણાવીશું, જે તમને સમજવામાં મદદ કરશે કે આ નવા ફેરફારો તમારા જીવનને કેવી રીતે સરળ બનાવી શકે છે. રેશનકાર્ડ એ ભારત સરકાર દ્વારા જારી કરવામાં આવેલું એક મહત્વપૂર્ણ દસ્તાવેજ છે, જે હેતુ દેશ દેશના ગરીબ અને ઓછી આવક જૂથના પરિવારને રાશન વિતરણ પ્રણાલી હેઠળ ખાદ્ય પદાર્થોનો પુરવઠો પૂરો પાડવા પાડે છે. તો સરકારે નવા વર્ષથી રે રેશનકાર્ડ ધારકો માટે ઘણા એવા મહત્વના ફેરફારો કર્યા છે. આ ફેરફારો માત્ર રાશનના વિતરણમાં જ સુધારો કરશે નહીં, પરંતુ ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને જીવનશૈલીમાં પણ ઘણો સુધારો કરશે. નવા ફેરફાર હેઠળ છ મહત્વપૂર્ણ ફેરફાર થઈ રહ્યા છે. એક, રાશનકાર્ડ વિતરણની પ્રણાલી પારદર્શિતા. લોકોને કોઈ મુશ્કેલી ન પડે તે માટે નવા વર્ષના રાશન વિતરણ વ્યવસ્થા માટે સુધારો કરવામાં આવશે. હવે રાશન રાશનનું વિતરણ સંપૂર્ણ પારદર્શિત પારદર્શક રીતે થશે અને તમામ રેશનકાર્ડ ધારકોને ઓનલાઈન ટ્રેકિંગની સુવિધા મળશે. આ સાથે રાશન રાશનના કાળા બજાર પણ અંકુશ લાગશે. આરોગ્ય સુરક્ષા અને પોષણ યોજના. તો સરકારે રેશનકાર્ડ ધારકો માટે મોટી નવી પોષણ યોજના શરૂ કરી છે. આ અંતર્ગત હવે ગરીબ પરિવારોને માત્ર અનાજ જ નહીં, પરંતુ ઉચ્ચ ગુણવત્તાનું પૌષ્ટિક ખોરાક પણ આપવામાં આવશે, જેનાથી તેમના સ્વાસ્થ્યમાં પણ સુધારો થશે.
નંબર ત્રણ, દરેક પરિવારને વધારાના અનાજનો પુરવઠો. બે હજાર પચીસથી દરેક રેશનકાર્ડ ધારકોના પરિવારને દર મહિને વધારાનું અનાજ આપવામાં આવશે. આ આ અંતર્ગત ચોખા, ઘઉં, દાળ દાળ અને વધારાના પેકેટ આપવામાં આવશે, જેથી ગરીબ પરિવારને સારું ભોજન મળી શકે છે. આ પગલું સરકાર ખાસ કરીને એવા પરિવારને માટે ખૂબ જ ફાયદાકાર રહેશે જે આર્થિક સંકટને સામનો કરી રહ્યું છે. નંબર ચાર, ડિજિટલ રેશન કાર્ડની પરિચય. નવા વર્ષથી ડિજિટલ રેશન કાર્ડ શરૂ કરવામાં આવશે. આ સાથે રેશનકાર્ડ ધારકો ધારકોને હવે તેમના રેશન કાર્ડને તેમાં સ્માર્ટફોન પર ડાઉનલોડ કરી શકશે અને તેને ગમે ત્યાં સરળતાથી બનાવી શકશે. તો આ ડિજિટલ કાર્ડને વિતરણને સરળ બનાવશે અને કોઈ પણ પ્રકારની છેતરપિંડી શક્યતાનો ઘટાડો થશે. નંબર પાંચ, મહિલાઓને વિશેષ લાભ મળશે. મહિલાઓ રેશનકાર્ડ ધારકો માટે વિશેષ યોજનાઓ લાગુ કરવામાં આવશે અને આ અંતર્ગત મહિલાઓને ન્યુટ્રિશન કીટ, સાબુ, શેમ્પૂ જેવી ઘરવખરી અને અન્ય વસ્તુઓ મફત આપવામાં આવશે. આનાથી મહિલાઓનું જીવન ધોરણ સુધારવાની મદદ આવશે. નંબર છ, રાશન કાર્ડના પરિવારના સભ્યોને ડિજિટલ નોંધણી. નવા ફેરફારોને હેઠળ રાશન કાર્ડ પરિવારના તમામ સભ્યોને ડિજિટલ નોંધણી કરે ફરજિયાત કરવાની આવશે. આ પ્રક્રિયા દ્વારા દરેક સભ્ય આધાર કાર્ડ, જન્મ પ્રમાણપત્ર અને પરી પરિવારના અન્ય મહત્વપૂર્ણ દસ્તાવેજની માહિતી રેશન કાર્ડમાં ઉમેરવામાં આવશે, જે જે કારણે કોઈ પણ પ્રકારની નકલી કાર્ડ બનાવ બનાવવાની સમસ્યાઓ ઉકેલ આવી શકશે. આ વિડીયોમાં આપણને તો છ વસ્તુમાં આપણે ન્યુટ્રિશન કીટ, સાબુ અને શેમ્પૂ એવી પણ વસ્તુ આપવામાં આવશે. તો કે રાશન કાર્ડમાં જે ડુપ્લિકેટ રાશન કાર્ડથી બધા લઈ જતા, છેતરપિંડી કરતા, તો એ હવે પણ બંધ થઈ જશે. તો તમને આ વીડિયો કેવો લાગ્યો? વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કે આવા નવા નવા વીડિયો નોટિફિકેશન મળે બધા પહેલાં તમને. તો ચાલો મળીએ નવા વીડિયો માટે, ત્યાં સુધી બાય, નમસ્કાર.